મુંબઈથી પ્રીએક્ટિવ સિમ કાર્ડ સુરતમાં વેચાણ કરવા આવતા મુંબઈના ત્રણ શખ્સોને સારોલી પોલીસે ડમી ગ્રાહકની મદદથી ઝડપી પાડ્યા છે જેની પાસેથી પાંચ પોઈન્ટ ચાર લાખના છસો બોતેર પ્રીએક્ટિવ સિમ કાર્ડ મળી છે તો આરોપી પાસેથી ચાર મોબાઈલ પણ કબજે કરવામાં આવ્યો છે મુંબઈના મુકેશ અને ભગવાને પ્રી એક્ટિવ સિમ આપ્યા હતા આ સિમ કાર્ડ દુબઈ ખાતે મોકલવામાં આવતા હોવાની પણ શક્યતા પોલીસને લાગી રહી છે પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી મંગળવાર સુધીના રિમાન્ડ મેળવ્યા છે સાથે જ બે સૂત્રધારોને પકડવા પોલીસની ટીમ મુંબઈ જવા રવાના કરવામાં આવી છે નોંધનીય છે કે પ્રી એક્ટિવ સટ્ટા ગેમિંગ અને શોપિંગ તેમજ ઓનલાઈન ઠગાઈમાં વપરાતા હશે તો મુંબઈમાં એરટેલ અને વોડાફોનમાં કામ કરતા મુકેશ અને ભગવાન કંપનીના સિમ કાર્ડનું પ્રમોશન કરવા માટે રોડ ઉપર છત્રી રાખી સીમ વેચતા હતા સીમની ખરીદી કરવા આવતા ગ્રાહકોને બાયોમેટ્રિક વખતે એકવાર પ્રોસેસ બરાબર થઈ નથી કહી ત્રીજીવાર પ્રોસેસ કરાવી એક સિમ કાર્ડ ગ્રાહકને આપી બીજું સિમ કાર્ડ પોતાની પાસે રાખી લેતા હતા આરોપી રોનક કારિયા ગુજરાતી છે અને મુંબઈમાં રહે છે તેનો જમીન દલાલીનો ધંધો પડી ભાંગતા રૂપિયાની ખેંચ હતી તો ચંદુ બાલોડિયા અને તેના ભાઈ કિશન ઓનલાઈન શોપિંગમાં હેડફોન રિપેરિંગનો કોન્ટ્રાક્ટર છે તેઓ રૂપિયાના ચક્કરમાં ભેરવાયા છે મુંબઈના સૂત્રધાર મુકેશ અને ભગવાન પાસેથી તેઓ પ્રી એક્ટિવ સિમ કાર્ડ સાતસો પચાસ રૂપિયાના ભાવે લાવ્યા હતા સુરતમાં એક સિમ ઉપર ચારસો કમિશન લઈ અગિયારસો પચાસમાં વેચવાના હતા જેથી છસો બોતેર સિમ વેચાણ કરીને બે લાખ કમાઈ સરખે ભાગે વહેંચવાના હતા આ સિમ કાંડમાં રોનક પંકજ કાર્યા ચંદુ ઓમ પ્રકાશ બાલોટિયા કિશન ઓમ પ્રકાશ બાલોટિયાને ઝડપી પાડવામાં આવ્યા છે તો મુકેશ અને ભગવાન ગુસાઈવાને વોન્ટેડ આરોપી તરીકે જાહેર કરવામાં આવ્યા છે સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનના ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ યશપાલસિંહ અને પ્રતાપસિંહ આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે મુંબઈથી કેટલાક વ્યક્તિઓ પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે તે માટે તેઓ એક ડમી ગ્રાહક ઉભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રીએક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા આ આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી છસો ને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી આ સમગ્ર બનાવમાં પોલીસે અડસઠ નો મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં પાંચ મોબાઈલ છે અને સાડા છસો ની આસપાસ સિમ કાર્ડ પણ છે અને આ બનાવમાં અન્ય બે વ્યક્તિઓ મુકેશ ધોલપુરિયા અને ભગવાન ગુસાઈવાલ આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફની બારે છે પોલીસ એની ધરપકડના પ્રયાસ ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ આ પ્રિએક્ટિવ સિમ કાર્ડ છે કે જેમાં કોઈ ગ્રાહકે પોતાનું સિમ કાર્ડ જ્યારે લેવા ગયા હોય ત્યારે તેઓ એવું કહીને ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કલેક્ટ કનેક્ટ થયું નથી એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે એમ કરીને સેકન્ડ વાર બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને પ્રિએક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતા વધારે જનરલી રાખતા હોય છે